આજની વાર્તા પ્રામાણિકતા સાથે આત્મસન્માન આપોઆપ આવે છે. એટલે કે વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે જો પ્રામાણિકતાથી તમે રહેશો તો તમારું સન્માન આપોઆપ તમને આવે છે. અને આ મુદ્દાને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા કહેવી છે. એક ખેડૂત કોઈ એક ગામની અંદર જાય છે. એમણે સાંભળ્યું હતું કે એ ગામની જમીન બહુ સારી છે અને જો ત્યાંની જમીન જો મને વેચાતી મળે તો મારે એ જમીન ત્યાં લેવી છે અને કાયમી ધોરણે મારે એ ગામમાં રહેવું છે. એ જાય છે, એના નાના એના પુત્ર પણ સાથે હતા. બંને ગામમાં ફરે છે. ગામની જમીન બહુ સારી હતી, એકદમ એના પાક પણ બહુ સારા થતા હતા અને પાણી પણ ઉત્તમ ભૂમિકા ઉપરનું પાણી પણ તે ગામમાં હતું. એટલે બાપ દીકરાએ નક્કી કર્યું કે આપણે જમીન જો અહીં મળે તો આપણે લેવી છે. ગામમાં બે પાંચ જણાને પૂછે છે કે આ ગામમાં જમીન અમારે લેવી છે તો જમીન મળે ખરી? ત્યારે પહેલાં એમ કીધું કે આ ગામમાં તો જમીન વેચનાર તો કોઈ છે જ નહીં, કોઈ જમીન વેચતો નથી. ક્યાં એમને યાદ આવ્યું કે ભાઈ એક ભાઈ છે અને એનો દીકરો પરદેશ છે અને એને હવે આ ગામ છોડી અને પરદેશ જવાનું છે અને એ એની જમીન છે કોકને આપવા માગે છે. એટલે તરત જ એ બાપ દીકરો એની પાસે જાય છે અને એમ કહે છે કે તમારી જમીન જે છે એ કેટલી છે, અમારે લેવી છે અને યોગ્ય ભાવ તમે કહો તો અમે ખરીદી પણ શકશું. ત્યારે પહેલો જે ખેડૂત હતો એ કહે કે મારે ખરેખર તો મારે આ જમીન વેચવી પણ નથી, પણ હવે મારા બધા સંતાનો અમેરિકા છે અને એને કારણે મારે હવે અહીંયા રહી શકાય એવું નથી અને મારે ત્યાં અમેરિકા જવાનું છે, અમે કોઈ પાછા પણ આવી શકીએ એમ નથી અને એ કારણસર આ જમીન મારે વેચવી પડી છે. મને મારી માતાના જેટલો પ્રેમ જમીન ઉપર છે, પણ મારે એ અહીંયા એમનેમ પડી રહીએ અને એના ઉપર કોઈ ઉત્પાદન જ ન આવે એવું મારે કરવું નથી. ત્યારે એમ કહે છે કે તમે મને કયો કેટલામાં તમે આપી શકો છો. અને સામાન્ય વાતચીતના અનુસંધાનમાં એકબીજા વચ્ચે ભાવનો પણ લેવડ દેવડ થઈ ગઈ, નક્કી પણ થઈ ગયું અને એ અનુસંધાને એણે જમીન ખરીદી લીધી. અને ખરીદી લીધા પછી થોડા વખત પછી વરસાદ આવવાનો હોય, એને જે ખેતરને ખેડવાનું હોય એ ખેડવાની શરૂઆત કરી અને બરોબર જ્યારે ખેતરને ખેડવાની શરૂઆત કરી અને માત્ર બીજો ત્રીજો દી થયો ત્યાં અંદર એના જે હોળની હારે કંઈક ભટકાણું.
એને એમ થયું કે શું ભટકાણું, અને જરા ઊંડાણથી જરા જોવાનો પ્રયત્ન કરો તો ત્યાં એક નાની એવી પેટી હતી અને એ પેટી જોઈ અને એ પેટી ખોલી તો એની અંદર કેટલા ઘરેણાં અને કેટલાક સોનું અંદર હતું. પહેલા માણસને એમ થયું કે આ જે ઘરેણાં અને સોનું એ તો મેં ખરીદ્યું નથી, ખરેખર તો મેં તો જમીન જ ખરીદી છે, તો મારે આ જે છે એ પેટી મારે એને આપી આવવી જોઈએ. થોડી વાર એના મનમાં થયું કે આટલું મોટું છે, માણસનું મન છે એટલે લલચાય પણ ખરું, પણ એને એમ થયું કે નહીં, મારે એણે મને બહુ સારા ભાવ, એકદમ ઓછા ભાવમાં મારે જમીન આપી છે, પ્રમાણિકપણે મને જમીન આપી છે, તો મારે એની આ જે મિલકત છે મિલકત લેવાય નહીં અને મારે પ્રમાણિકતાથી એને પાછી આપવી જોઈએ. એટલે તરત જ એ જાય છે. હજી એ લોકો અમેરિકા જવા માટે નીકળ્યા નહોતા. જઈને એમ કહે છે કે તમારા ખેતરમાંથી આ પેટી મળી છે અને એ પેટીમાં કેટલા ઘરેણાં અને કેટલાક માનો કે પૈસા, છૂટા રોકડા પૈસા પણ અંદર છે અને એ તમારા કહેવાય, કારણ કે મેં તો માત્ર જમીન લીધી છે, તમારા જમીનમાંથી નીકળી હોય તો એ તમારી જ કહેવાય. ત્યારે પેલો માણસ હતો એ બહુ ઉદાર હતો. એણે એમ કીધું કે વાત બધી જ સાચી, મેં જમીન જ વેચી છે અને જમીનમાં જે કંઈ હોય એ ખરેખર મારું કહેવાય અથવા અમારા બાપદાદાનું હશે, અમને ખબર નથી, એટલે હકીકતમાં એ અમારું જ કહેવાય, પણ હવે જ્યારે ખરેખર તમને મેં સોંપી છે ત્યારે મારે પાછું લેવું નથી, એ તમારું જ છે. ત્યારે આ માણસે એમ કીધું કે અમે કોઈ પણ સંજોગોમાં આ ધનને અમે રાખશું નહીં, અને જો આ ધન અમે રાખીએ તો અમે કોઈ દિવસ આ જમીનમાંથી કોઈ વળતર મેળવી ન શકીએ. અમારે તો પ્રમાણિકપણે ખરેખર ખેતર ખેડીને એના ઉપર વાવણી કરીને એના ઉપર ખૂબ મહેનત કરીને મજૂરી કરીને મારે પૈસા લેવા છે, આ પૈસા અમારે જોતા નથી. એટલે એણે એમ કીધું કે ભાઈ તમને હું થોડાક એમાંથી આપું, થોડું ઘણું. ત્યારે એણે એમ કીધું કે ખરેખર મારે જો જોતા હોત તો તો હું તમને આપત શું કામ, તો તમને હું શું કામ આપું, બધાય હું લઈ લેત. ત્યારે એમ કીધું કે ખરેખર તો એ કે એમાં એવું છે ને કે એમાંથી મેં બે ઘરેણાં તો લઈ લીધા છે કે. એટલે પેલા માણસે જરા મનમાં શંકા ગઈ કે એમ કે છે બે ઘરેણાં લઈ લીધા છે ને એ મને પૂછ્યા વગર. એટલે તરત જ એણે પેટી ખોલી અને જોયું તો એની અંદર જેટલા હતા બધા એ બધું એમનામ હતું. એને પણ યાદ આવ્યું કે આ પેટી અમારા બાપદાદાએ મૂકી હશે, એની પાસે ચિઠ્ઠી હશે, અને જોયું તો બધા જ એની અંદર હતા. ત્યારે એણે પેલા માણસને પૂછ્યું કે તમે એમ કહો છો કે બે ઘરેણાં તમે લઈ લીધા, એ ક્યાં બે ઘરેણાં? એ કે આમાં તો બધું એમનામ જ છે. ત્યારે એણે એમ કીધું કે અમે બે ઘરેણાં એવા લીધા છે કે જે અમારી પાસે જે લીધા છે એ કોઈ જોઈ ન શકે, એટલે કે કયા બે ઘરેણાં? તો કે એક પ્રમાણિકતાનું ઘરેણું અને બીજું અમારા સન્માનનું ઘરેણું. એટલે કે અમે પ્રમાણિકતા પણે વર્તા એ ઘરેણું મેં લઈ લીધું. જો મારામાં અપ્રમાણિકતા આવી હોત તો, મને આ કુદરતે તક આપી અને એમાં હું અપ્રમાણિક બન્યો હોત તો, પણ એને બદલે મેં પ્રમાણિકતાનું ઘરેણું મેં લઈ લીધું અને હું સો ટકા અડગ રહ્યો કે કોઈ પણ સંજોગોમાં મારે આપવું છે, અને એ અનુસંધાને મને પ્રમાણિકતા મળી અને સાથોસાથ તમારા તરફથી મને સન્માન પણ મળ્યું, અન્ય જેને કહી શકાય. એટલે આ વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે જો તમે પ્રમાણિકતાથી જો જીવન જીવો, તમારા કોઈ પણ કાર્યની અંદર જો પ્રમાણિકતાથી તમે કામ કરો તો તમને પ્રમાણિકતા તો મળે જ છે, એ તો મોટું ઘરેણું છે, પણ સાથોસાથ તમને સમાજ તરફથી સન્માન મળે છે અને તમને તમારી જાત તરફથી પણ સન્માન મળે છે. આત્મસન્માનનો અર્થ એ થયો કે પોતે પોતાની જાતનું સન્માન કર્યું કે અમે પ્રમાણિકપણે આપી આવ્યા. અને આ રીતે આ વાત ખૂબ અગત્યની છે. કોઈ પણ સંતાનોને, યુવાનોને તાલીમ આપવા માટે, પ્રમાણિકતાની તાલીમ આપવા માટે આ વાર્તા એમને કહેશો તો જીવનમાં પણ એ ખૂબ ઊંચાઈ પર પહોંચશે એવી લાગણી સાથે સૌને ધન્યવાદ.